નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. શ્રી સત્યસાઈ ભગવાનના 100મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સત્યસાઈ સેવા સમિતિ નવસારી દ્વારા રન અને રાઇડનું સફળ આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારે 5:30 કલાકે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર 3 કિલોમીટર અને 5 કિલોમીટર આમ બે અંતરો રાખવામાં આવ્યા હતા. તો સાથે જ સાંજે 4થી 7 દરમિયાન કીટ ડિસ્ટ્રીબ્યુશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સત્યસાઈ બાબાની સ્વામી જન્મ જયંતિ નિમિત્તે જ્યોત પણ આવી છે, જેના ગઈકાલે લોકોએ દર્શન કર્યા હતા. તો આજે રન એન્ડ રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક એકતા અને વિકાસ માટે વાંસદામાં આદિવાસી સમાજનું ચિંતન શિબિર યોજાયું. આદિવાસી કોકણા, કોકણી, કુનબી, ડાંગ સમાજ ગુજરાત રાજ્ય દ્વારા વાંસદા ખાતે આવેલા ક્રિષ્ના નર્સિંગ કોલેજના હોલમાં સમસ્ત ગુજરાતના સમાજના સંગઠનના હોદ્દેદારોએ કુળ પરિવારના પ્રમુખ મંત્રીઓની રાષ્ટ્રીય સંગઠનમાં તાલુકા, જિલ્લા કક્ષાએ એનજીઓ સાથે એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકાસ સપ્તાહ. ડાંગ જિલ્લા આંગણવાડીના પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત મારા બાળકને ટીએચઆર આપવામાં આવ્યું તે બાળકની પોષણ સ્થિતિમાં સુધારો થયો, આ શબ્દો હતા સોનલબેનના. ડાંગ જિલ્લામાં ચાલી રહેલા વિકાસ સપ્તાહની ઉજવણી દરમિયાન માલેગામ ખાતે પહોંચેલા વિકાસ રથના કાર્યક્રમમાં સાફલ્ય ગાથા વર્ણવતા ગામની મહિલા સોનલબેને જણાવે છે કે આંગણવાડીના પોષણ સંગમ કાર્યક્રમમાં તેમના બાળકોને ટીએચઆર એટલે કે બાલ શક્તિ પ્લસના પેકેટ આપવામાં આવ્યા હતા. તેમજ આંગણવાડીમાં સવારે નાસ્તો અને બપોરે ગરમ ભોજન બનાવીને આપવામાં આવ્યું હતું. વધુમાં બાળક જે ખરું એ કુપોષિત હોય તેને પોષણ સંગમ કાર્યક્રમમાં બાળકને આંગણવાડી મારફત ટીએચઆરના પેકેટ આપવામાં આવ્યા હતા. કેવીકે વઘઈ ખાતે પીએમ ધન ધાન્ય કૃષિ યોજના અંતર્ગત જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ઝેડપી પટેલ, વિસ્તરણ શિક્ષણ નિયામક ડૉક્ટર હેમંત શર્મા અને કેવીકે વઘઈના વરિષ્ઠ વૈજ્ઞાનિક વડા ડૉક્ટર જે બી ડાબોરિયાના માર્ગદર્શન હેઠળ કેવીકે વઘઈ ડાંગ દ્વારા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વઘઈ ખાતે 11/10/2025ના રોજ પીએમ ધન ધાન્ય કૃષિ યોજના અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 34.8 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% તો સાંજ દરમિયાન 34% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને આમ આ પ્રમાણે આપ જુઓ તો દિવસ દરમિયાન મહત્તમ તાપમાન 35 ડિગ્રી પાસે પહોંચી ગયું હતું તો રાત્રિ દરમિયાન 21 ડિગ્રી થતાં દિવસમાં બે ઋતુનો અનુભવ લોકો કરી રહ્યા છે. વિકાસ સપ્તાહ 2025 નવસારી. વાંસદા તાલુકાના ભીનાર અને પાલગભાણ ગામમાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી. સમગ્ર રાજ્ય સહિત નવસારી જિલ્લામાં પણ અત્યારે વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે વાંસદા તાલુકાના ભીનાર અને પાલગભાણ ગામમાં પણ વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેમાનો અને રથનું ગ્રામજનોએ ઢોલ, નગારા, નાદ અને કુમકુમ તિલક, પુષ્પગુચ્છ આપીને દીપ પ્રાગટ્ય વડે ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખેરગામના બે દોડવીર રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા. બાબુ અને પ્રવીણની જોડીએ નામના મેળવી. Veteran Sports and Games National Foundation આયોજિત સુરતની સુપ્રસિદ્ધ વીર નર્મદ યુનિવર્સિટીના મેદાનમાં 10થી 12 ઓક્ટોબર દરમિયાન ચોથી માસ્ટર્સ ચેમ્પિયનશિપ યોજાઈ હતી, જેમાં ખેરગામ તાલુકાના નાંધઈ વારી ફળિયાના બાબુભાઈ સામજી પટેલ તથા પંપાળ ફળિયાના પ્રવીણભાઈ ગુલાબભાઈ પટેલ બે દોડવીરોએ ખેરગામ તાલુકા, નવસારી જિલ્લાનું રાષ્ટ્રીય કક્ષાએ નામ રોશન કર્યું હતું. ચીખલી તાલુકાના ગોડથલ ગામે માંડવખડક ગામે વિકાસ સપ્તાહની ઉજવણી. 24 વર્ષ જનવિશ્વાસ, સેવા અને સમર્પણની થીમ સાથે સમગ્ર રાજ્યમાં ચાલી રહેલા વિકાસ સપ્તાહ અંતર્ગત ચીખલી તાલુકાના ગોડથલ અને માંડવખડક ગામે વિકાસ રથ પહોંચ્યો હતો. ગામ લોકોએ રથનું હર્ષભેર સ્વાગત કર્યું હતું. રથ મારફતે ગ્રામજનોએ વિવિધ સરકારી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. યોજનાઓ અંગેના વિડીયો પણ બતાવવામાં આવ્યા હતા. ગ્રામજનો યોજનાનો લાભ લેવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
Navsari કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા કિચન ગાર્ડન તેમજ આહાર પોષણ અંગે તાલીમ યોજાઈ. ભારતીય કૃષિ અનુસંધાન પરિષદ પુરસ્કૃત સમગ્ર દેશમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા દર વર્ષે ટેકનોલોજી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ નવી અદ્યતન સંશોધન કૃષિ તકનીકોથી ખેડૂતોને માહિતગાર થાય તેમજ નવી તકનીકોનું ખેડૂતો દ્વારા પોતાના ખેતરમાં અમલીકરણ થાય તે હેતુથી વિજ્ઞાન કેન્દ્ર દ્વારા તારીખ 6/10/2025થી 10/10/2025 એમ એક સપ્તાહ 5 દિવસનું ટેકનોલોજી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુળ વિદ્યા મંદિર સુપામાં વાલી સંમેલનનું સફળ આયોજન, વિદ્યાર્થીઓની પ્રગતિ અને પારદર્શિતા પર ભાર. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ વિદ્યા મંદિર સુપા ખાતે તાજેતરમાં દિવાળી વેકેશન પૂર્વે વિદ્યાર્થીઓના શૈક્ષણિક માર્ગદર્શન અને પ્રથમ સત્રની પરીક્ષાની સમીક્ષાના ઉદ્દેશ્ય સાથે એક સફળ અને સાર્થક વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. શૈક્ષણિક પારદર્શિતા અને વાલી શિક્ષક સંવાદ સેતુ મજબૂત કરવાના આશયથી યોજાયેલા આ કાર્યક્રમમાં વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. નવસારી મહાનગરપાલિકા બિલ્ડિંગમાં મુસ્કુરાહટની ટીમ દ્વારા તંબાકુ વ્યસન મુક્તિ જાગૃતિ અભિયાન માટે તંબાકુ છોડોના સ્ટીકર લગાવવામાં આવ્યા. નવસારીમાં સ્વૈચ્છિક રીતે તંબાકુ છોડવા માંગતા વ્યક્તિઓ માટે મુસ્કુરાહટની ટીમ તેમજ સેવક સેવિકાઓ સેવા આપી રહ્યા છે. શાળા, કોલેજ, ઔદ્યોગિક એકમોમાં સમાજમાં તંબાકુ વ્યસનની બદી માટે જાગૃતતા લાવવા માટે જાગૃતતા અભિયાન ચલાવે છે. આ માટે સ્ટીકર દ્વારા લોકોને જાણ કરવા માટે આજરોજ નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી પાસેથી રજા લઈ અને મહાનગરપાલિકાના પ્રવેશદ્વાર મકાન ઉપર સ્ટીકર લગાવવામાં આવ્યા હતા. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે બિલીમોરા બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત લીધી, પ્રોજેક્ટની પ્રગતિની સમીક્ષા કરી, ઝીણવટભરી માહિતી મેળવી અને ત્યારબાદ પ્રેસ મીડિયાને સંબોધી અને જણાવ્યું હતું કે 2028 સુધીમાં તો સંપૂર્ણ રેલ પ્રોજેક્ટ તૈયાર થઈ અને મળી જશે અને જેનો ઉપયોગ આમ જનતા કરી શકશે. પોદાર પ્રેપ નવસારીમાં દિવાળીની ઉજવણી. દિવાળી પ્રકાશ અને આનંદનો તહેવાર છે. આ પ્રસંગે સૌ પોતાના ઘરને સાફ કરી દીવા, રંગોળી અને સુશોભનથી સજાવે છે. પરિવાર અને મિત્રો સાથે આનંદ વહેંચવાનો આ વિશેષ સમય છે. પોદાર પ્રેપ નવસારીમાં દિવાળી ઉજવણીનો હેતુ બાળકોમાં વિવિધ સંસ્કૃતિઓ પ્રત્યે સમજ, સહાનુભૂતિ અને આદર વિકસાવે એ ભાવનાથી એનસીએફ 2022ના પંચકોશ આધારિત અભિગમ મુજબ આયોજિત પ્રવૃત્તિઓમાં બાળકોના સર્વાંગી વિકાસને પ્રોત્સાહિત કરે છે. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલની ઉપસ્થિતિમાં વિકાસ રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. સુબીર તાલુકાના જુનેર ગામે વિકાસ રથનો કાર્યક્રમ યોજાયો. કુપોષણ દૂર કરી મિલેટ્સનો પોષણયુક્ત ખોરાક લેવા આહવાન કરતા વિજય પટેલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સેવા, સુશાસન અને જનકલ્યાણના 24 વર્ષ પૂર્ણ થયા અને તેની ઉજવણીના ભાગરૂપે વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત સુબીર તાલુકાના જુનેર ગામમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલની ઉપસ્થિતિમાં વિકાસ પર્વની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી.
નવસારીના પોલીસ વડા રાહુલ પટેલ કે જેઓ કડવા પાટીદાર હોવાથી નવસારી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રતિનિધિઓએ તેમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ પ્રસંગે મહેસાણા જિલ્લા પાટીદાર હિતવર્ધક મંડળના પ્રમુખ શંકરભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, દશરથભાઈ પટેલ સહિત કારોબારી સમિતિના સભ્યો ઉપરાંત સૌરાષ્ટ્ર કડવા પટેલ કનુભાઈ સહિત સમાજના હોદ્દેદારો, લાલચુડા પાટીદાર અગ્રણી ડાયાભાઈ મધુમતી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
વિકાસ સપ્તાહ ઉજવણી, જિલ્લો ડાંગ. ડાંગ જિલ્લાના આહવા તાલુકાના મોરઝીરા ગામે વિધાનસભા નાયબ દંડક વિજય પટેલની ઉપસ્થિતિમાં રાત્રિ ગ્રામસભા યોજાઈ. સેવા, સુશાસન અને જનકલ્યાણના 24 વર્ષ વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી અંતર્ગત ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલા પુટપટ્ટી વિસ્તારના મોરઝીરા ગામમાં ગુજરાત વિધાનસભા નાયબ દંડક વિજય પટેલની ઉપસ્થિતિમાં રાત્રિ ગ્રામસભા યોજાઈ હતી. ગુજરાતના 24 વર્ષની વિકાસગાથા વર્ણવવાનો વિકાસ રથ અહીં આવી પહોંચતા મહાનુભાવો અને ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક વિકાસ રથનું સ્વાગત કર્યું હતું. નશામુક્ત ભારત અભિયાનમાં જોડાવા ડાંગ જિલ્લા કક્ષાની નશામુક્ત કેમ્પેઇન કમિટીની અપીલ. નશો છોડો, પરિવાર બચાવો. સ્વાસ્થ્ય છે સંપત્તિ તો નશો છે આપત્તિ. નશામુક્ત ભારત અભિયાનના 5 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષ્યમાં સમગ્ર દેશમાં જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અભિયાનનો મુખ્ય હેતુ જાહેર જનતા, ખાસ કરીને યુવાનોમાં નશાના શારીરિક, સામાજિક અને આર્થિક નુકસાન અંગે જાગૃતિ ફેલાવવાનો અને નશામુક્ત સમાજનું નિર્માણ કરવાનો છે. સયાજી વૈભવ પુસ્તકાલય નવસારીના કાર્યક્રમ ગુરુમિલન પાક્ષિકી દ્વારા પ્રસ્તુત કાવ્યોત્સવ આયોજિત કવિ સંમેલનમાં ભાગ લેનાર કવિઓ લીલાબેન પટેલ, ગિરીશ શર્મા, જયુ મહેતા, કરુણાબેન દેસાઈ, તારાબેન પટેલ, સુચિત કુમાર ચૌહાણ, સ્નેહલબેન પરમાર, ડૉક્ટર ફાલ્ગુની બેન રાઠોડ, અનિકેત આખડે, રાજદીપ પરમાર, ઉર્વી પંચાલ, મહેશભાઈ ધીમર, અર્પણ ફળદુ એ કુમારી નિશા એ ઉત્સવના વિષય પર પોતાની કૃતિઓ સુંદર રીતે રજૂ કરી હતી અને લીલાબેન પટેલે એમના નવપ્રકાશિત ગઝલ સંગ્રહ પરગરવ તારાનું વિમોચન કરી સૌને અર્પણ કર્યું હતું. સયાજી વૈભવ પુસ્તકાલયના દરેક કાર્યક્રમો સમયસર શરૂ થાય છે અને સમયસર પૂર્ણ પણ થાય છે.
ચીખલી તાલુકાના ભાજપ મહિલા નેતાના ઘરમાંથી લોડેડ રિવોલ્વર અને કારતૂસ જપ્ત થયા. ચીખલી તાલુકાના એક ભાજપી મહિલા નેતાના ઘરે જિલ્લા પોલીસની એસઓજી ટીમે છાપો મારી શંકાસ્પદ પરવાનાવાળી લોડેડ રિવોલ્વર, જીવતા 8 કારતૂસ અને 18 ખાલી કારતૂસ કબજે લઈ આ અંગે જાણવાજોગ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ આ મહિલા નેતાના ઘરમાંથી કેટલાક બનાવટી ઓળખ કાર્ડ પણ મળ્યા છે. જોકે રિવોલ્વર અને કારતૂસ અંગે નોંધાયેલા જાણવાજોગ ફરિયાદમાં બનાવટી ઓળખ કાર્ડ અંગે ઉલ્લેખ કરાયો નથી. પોલીસે આ તમામ મામલો રિવોલ્વરના પરવાનાની તપાસ, ખાલી કારતૂસોનો ઉપયોગ કાં થયો તે તેના બિલ સહિતની બાબતોની તપાસ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ જો રિવોલ્વરનો પરવાનો બોગસ જણાશે તો રિવોલ્વર ધારક સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. નવસારી મનપાના બહારી વિસ્તારમાં હાથ ધરેલા પ્રોજેક્ટ એરુ તળાવને હરવા ફરવાનું સ્થળ બનાવાશે. નવસારી મનપામાં આસપાસમાં વધુ 4 જેટલા ગામોને નવસારી મનપામાં સમાવેશ કરાયો હતો. મનપા બન્યા બાદ તેના વિસ્તારમાં વિવિધ પ્રોજેક્ટો હાથ ધરાયા છે. સાથે જ હવે પ્રથમવાર મનપા સમાવાયેલા નવા વિસ્તારમાં પણ પ્રથમ પ્રોજેક્ટો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં એરુ ખાતે આવેલા તળાવને વિકસિત કરી તેને હરવા ફરવાનું સ્થળ બનાવવા માટે 10 કરોડનો ખર્ચ કરવામાં આવશે. વાવાઝોડાની આગોતરી જાણકારીના અભાવે નુકસાની ઘટાડવી મુશ્કેલ. 13મી ઓક્ટોબરને આંતરરાષ્ટ્રીય આપત્તિ જોખમ ઘટાડા દિવસ તરીકે ગણવામાં આવે છે. આપત્તિ કે હોનારત અનેક પ્રકારની હોઈ શકે છે. આગ, ભૂકંપ, વાવાઝોડું, પૂર જેવી સ્થિતિને આપત્તિ કહી શકાય. પરંતુ નવસારી જિલ્લામાં છેલ્લા કેટલા વર્ષોનો રેકોર્ડ જોતા જિલ્લામાં આવી કુદરતી આપત્તિઓમાં બે આપત્તિઓ મુખ્ય છે. એક, ચોમાસામાં ભારે વરસાદને લઈ લગભગ દર વર્ષે પૂર તેમજ વાવાઝોડું આવતા હોય છે. કુદરતી આપત્તિઓને રોકવી અશક્ય છે, પરંતુ આગોતરી યોજના જાણકારી મળી શકે તો કુદરતી આપત્તિને અનુસરે થોડો ઘણો અંશે નુકસાન ઓછું થઈ શકે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।